નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો હિન્દુસ્તાન એગ્રો સીડ્સ, કાલાવડ પ્રોપર, કાલાવડ તાલુકો, કાલાવડ જિલ્લો જામનગર. તારીખ થઈ છે આજે મિત્રો 11/6/2025. તો મિત્રો, મગફળીના વાવેતર વધુ પ્રમાણમાં થઈ રહ્યા છે. ત્યાર પછી જે છે કપાસ, ડુંગળી, આ મુજબ સોયાબીનનું પણ વાવેતર ઘણું બધું ખેડૂત મિત્રો આ વર્ષે કરવાના છે. એટલે એની પૂછપરછ ચાલુ થઈ ગઈ છે કે ભાઈ, બિયારણ ક્યારે આવશે અને શું રેટ છે આ બધી. તો એના માટે ખેડૂત મિત્રોને જાણ કરી દઈએ કે આપણી પાસે શ્રીનાથ સીડ્સનું આવી ગયું છે સોયાબીન KDS 726 number. આ વેરાયટી અત્યારે આપણી પાસે હાજરમાં છે. 20 કિલોનું પેકિંગ આવશે. જે કોઈ ખેડૂત મિત્રોને વાવેતર કરવાનું હોય તો KDS 726 Srinath સીડનું આપણી પાસે હાજરમાં જ છે. આનો બીજદરની વાત જો કરીએ તો વીઘે 8થી 10 કિલો જે છે આનો બીજદર રાખવાનો છે. વાવેતરની વાત કરીએ તો એક ક્યારાની અંદર 7થી લઈ અને 9 લાઈન સુધી તમે કરી શકો છો. પછી 5 દાંતે પણ વાવેતર કરી શકાય છે. જાડી જમીન હોય તો 5 દાંતે પણ તમે ચોક્કસથી વાવેતર કરી શકો છો. બરાબર છે. વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય તો ચોક્કસ તમે મને ફોન કરી શકો છો. અન્ય વેરાયટી પણ ધીમે ધીમે આપણી પાસે આવી જશે. તો અત્યારે શ્રીનાથનું આવી ગયું છે 726. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.